શહેરના હાદાનગર સ્નેહમિલન સોસાયટીમાં આવેલ નૂરી મસ્જિદમાંથી રોકડ રૂપિયાની ચોરી કરી તસ્કર ફરાર થઈ ગયો હતો, જેનો સીસીટીવી પણ સામે આવ્યો હતો. BHAVNAGAR શહેરના હાદાનગર સ્નેહમિલન સોસાયટીમાં આવેલી નૂરી મસ્જિદમાં રૂપિયા 20,000થી 22,000ની ચોરી ગત તારીખ 31ને શુક્રવારના રોજ થઈ હતી. જ્યારે જેની જાણ પોલીસને કરાતા પોલીસે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં ફૂટેજ જોયા હતા, પરંતુ 4 દિવસ કોઈ કાર્યવાહી નહીં કરતા સ્થાનિક લોકો રોષે ભરાયા હતા.
ઘટના પેટી વહી ગઈ, ઉસ્તાદના પૈસા વહી ગયા, ઉસ્તાદની ઘણી વસ્તુ વહી ગઈ અને લગભગ 12-15 હજાર રૂપિયાની. આવું પહેલી વાર બન્યું. આ બાજુ આગળ માણસ અંદર આવ્યો, ટોપી પહેરી.
પછી અહીંથી લીધું. જો.
કે તમારું નામ?
મારું નામ સિરાજભાઈ વારૈયા છે અને હાદાનગર સ્નેહ મિલન સોસાયટીમાં નૂરી મસ્જિદમાં 20થી 22 હજાર રૂપિયાની ચોરી થઈ છે. એ ભાઈ આવ્યા હતા અને અત્યાર સુધી 4 દિવસ થઈ ગયા છે. 31 તારીખે શુક્રવારે બનાવ બન્યો હતો. આ 4 દિવસ થઈ ગયા છે, હજી કોઈ જાતનું પોલીસનું એક્શન લેવામાં આવ્યું નથી. કે આ જે કાંઈ હોય મંદિરને મસ્જિદનું કામ હોય ત્યારે કેમ કોઈ પોલીસ એક્શન નથી લેતું? આજ આ તો નાની ચોરી હતી 20-22 હજારની, કાલ લાખો રૂપિયાની ચોરી હોય તો શું મસ્જિદમાંથી લઈ જવાનું ગમે તે વસ્તુ?
ફરિયાદ કરવા ગયા તો શું કીધું?
ફરિયાદ કરવા ગયો તો હા, રિપોર્ટ ઓલું લખી નાખ્યું છે, જે આપણે અરજી આવે એ, પછી કે જવાબ દેશું.
બરાબર. અત્યારે સમય કેટલા દિવસ થયા ચોરી થઈ?
આ 4 દિવસ થઈ ગયા. 31 તારીખને શુક્રવારે હતું. આ 4 દિવસ થઈ ગયા, 4 દિવસ ઉપર.
તમે પોલીસને સબૂત શું દીધું?
પોલીસને અમે આ સીસીટીવી કેમેરામાં બધું કેદ જ છે. એ ભાઈ આવી ગયા, એ બધું લઈ જાય છે, સટકા પેટી લઈ ગયા અહીંયા શર્ટમાં સંતાડીને, તે એ બધું દેખાય જ છે સીસીટીવીમાં કેમ ક્લિયર.
ઓકે.